પણ ભાવથી મારો અવાજ સાંભળો ના હોજી. બોલીએ મેલડી મહાતની, ચામુંડા મહાત, સિંધોઈ માત, સિકોતર માત, ખોડિયાર માત, રતનદાસ બાપાની, જીવણાનાથની, નગાલાખાના ઠાકર, મુરલીધર મહારાજ, રામદેવ પીર મહારાજ, રામચંદ્ર ભગવાન, કૃષ્ણ કનૈયાલાલ, હનુમાનજી મહારાજ, अपने अपने गुरुदेव, अपने अपने माता पिता की, સનાતન ધર્મની, ગમ ગાંજાના દેવ, આ જગ્યા ભોમની.
માતની જય, માતની જય, ધની જય, માતની જય, માતની જય, જય, હની જય, કરની જય, માતની જય, ધની જય, માનકી જય, લકી જય, ધની જય, હની જય, જય, જય,
ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
પાર્વતી હર હર મહાદેવ. તો સમરુણા શારદા હનવલ્યા ગુણ પોત લાગાય પાય. એ એ પણ મારી જીભાડીએ એ દેજો જાજો જાસ. હર રે બોલ્યા ગુણ લાગાવા જોગણિયું તણા. આબા આબા
એ ગઢો જાણું યા પાતને પતાળમાં, ઓઢો દાણો યાપા પતાળમાં અન હાજ અમારા હે રાવણ દેવના સાંભળ લે.
હા બા.
હે પસે મુગે એ થાજે વીર ખેતલા બેઠો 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 બેઠો. એ ઓલા વધામણા આવશે હે મેલડી દેવના. એ હા વિક્રમભાઈ, હા વિક્રમભાઈ, એ હા હા વિક્રમભાઈ,
એ માતા વિરાટ મારી અખર નાગણી હન ઓલા પિતા શંકર દેવ.
જય હો જય હો.
પછી બોઢ પછી બોલાવું બોલાવું મારી ધૂળિયું ધરામાં મારી પોપટ કાલિયાની મેલડીને બોલાવું. મારી ઝીણી ઝીણી મારી ગુગલિયું ના મારી હવાનની દેવી મેલડી મેલડી. આ જગતની માલબા કદાચ મેલડી બોલે હો ભાઈ. જા જા મારા પરવીણિયા, મારા દીકરા, કદાચ મારો જગન આદત, હે કદાચ મારો જગન આદત, એને કેમ જગન કર્યું ને ભાઈ, એ તો મારી પોપટ કાલિયાની મેલડી ખબર છે હો ભાઈ. જોયા જોયા મારી તારી દયા છે, મારા પરિવીણિયાનું ગાડું હાલે હાલે.
માં માં જો જો માં ભલો મારું ધોળિયો ધરમ, મારી પોપટ આપવાની મેલડી ભલો. અમારે પાટણાથી પધારેલા અમારા ધોળાભાઈ ભૂપતભાઈ બોરાણા રાવળદેવ એકાવનસો નો એક રૂપિયો આપીને અમારા પરવીનભાઈને પાઘડી નિમિત્તે આપે છે. જોરદાર તાળે જોજો બા. બની જાય બની જાય મારો નો ધારાનો આધાર, મારા કાલિયાના કળમાં મારી મેલડી. એ આ ધોળાભાઈ
જોઈએ એ મારા ટપુ દાદાના વ્યવહારમાં મારી પોપટ કાલિયાની મેલડી આવી.
વાહ વાહ વાહ, જો જો માં, એ મારી પોપટ કાલિયાની મેલડી, મારી પોપટ આપણને મેલડી જાજુ આપે બા. આયા આવો સરસ મજાનો મારો પરવીનભાઈ આયોજન કર્યું છે માં મેલડીના પટાગઢની માલપા. અને અમારે બસુદાદાનો પરિવાર, બસુદાદાનો પરિવાર એકાવનસો રૂપિયાનો ભેળિયો. આયા મારી પોપટ આપવાની મેલડીનો ઉધારે જોરદાર તાળે છે જાઓ બાપ. એ હા મારી પોપટ આપવાની મેલડી. એ હા જયેશ કાકા, એ હા મારા બસુદાદાનો પરિવાર.
જોજે મારી કોઈ માળા ઓશિયાળા રેવા દેતી નહીં મારી મેલડી. જોજે હો મારી આ જગત છે હો. હા મારી ક્યાંય કુવામાં લઈ જઈ મારી વરત વાટતી નહીં, મારા પરવીણિયાનું ગાંડું મારી ધરામાં મેલડી મેલડી.
હા કાકા,
અંદાજા હે મારા પરવીણિયા, કદાચ હું પોપટ કાલિયાની મેલડી બોલું બાપ, હે એ કદાચ હજારો દુશ્મનના ટોળા આવે, હે કદાચ હજારો દુશ્મનના ટોળા આવે, મને મેલડીને યાદ અને દુશ્મન હામે લાંબી આંગળી કરીને મર કે અને જો મારી નો નાખું ને એ તો તો મને મેવાસાના પાદરમાં પોપટ કાલિયાની મેલડી કોઈ માને નહીં હો બાપ. આવી આવી અલ્યા મને ટકો રો કરાય નહીં, મને મેવાસાના પાદરમાં મને મેલડી ને ટકો કરાય નહીં.
મારી ધૂળના
એ જગતની માલબા કદાચ લાલિયો માંગે ને બાપ, હે મારો લાલિયો માંગીને તો પરવીણીએ બાળી નો દે ને તો તો મને મેલડી ને કોઈ તાજ અમ કરે નહીં, તાજ અમ કરે નહીં. આ મુકેશ એ આ ગુરુવાળા આ બેલમ આ રસમા આ લાખણકા આવી જા ભાઈ. આ મુકેશ દુખી આવ્યા મારી મેલડી તારા ઓરડે આવી જા ભાઈ. આ ભટ્ટી આવ્યા મારી મેવાસાનું નામ પૂછન મારી મેલડી આવ્યા.
એવા ભોલુભાઈ ભોલુભાઈ અમારે ભોલુભાઈ મૂળધરાય, ભોલુભાઈ મૂળધરાય વાળા આપણો આખો સમગ્ર કાર્યક્રમ લાઈવ જોવે છે અને લાઈવ જોતા જોતા અહીંયા અગિયાર હજાર ને એક રૂપિયા પરવીનભાઈ રાવળદેવ આપે છે. એ મેલડીના નામ ઉપર જોરદાર તાળી વધાવો બાપ. નાનો ભાઈ ભીખાભાઈ મોડિયા બસો ને રૂપિયા આપી અને માં ભગવતી મારી પોપટ આપવાની મેલડી ને વધાવો છે. મારી મેલડી જાજુ આપે બાપ. આહા, અમારા પરવીનભાઈ નો ભાઈબંધ લાલો, એ પરવીનભાઈ નો ભાઈબંધ, પરવીનભાઈ નો મિત્ર, એ પરવીનભાઈ પરવીનભાઈ ના મિત્ર અમારા લાલો અહીંયા એક હજાર એક રૂપિયા આપીને મારી પોપટ આપવાની મેલડી ને વધાવો છે. મારી મેલડી જાજુ આપે બાપ. અમારે સુનિલભાઈ ઈ પણ અમારા પરવીનભાઈ ના મિત્ર છે. સુનિલભાઈ પાંચસો ને રૂપિયા આપી અને મારી ભગવતી મારી પોપટ આપીને મેલડી વધાવો છે. મારી મેલડી જાજુ આપે. અને એવા મારા ખાસ મિત્ર, મારા ખાસ નહીં એવા અમારે કષ્ટભંજન સ્ટુડિયો મોટી ધરાય અમારા પ્રતાપ સંઘ રાજપૂત ધોલેતર એ એમના તરફથી એકસો ને રૂપિયા આપીને મારી પોપટ આપવાની મેલડી વધાવો છે. મારી મેલડી જાજુ આપે બાપ. જય હો.
આજકા આ બાકડા.
આરાધો મામા, આલા ખરકા, આતંકભાઈ
આ કુંડળ
જેને ગરીબી વહે જેવી જોઈ હશે. આમ કે
એવા અમારે ધનજીભાઈ ભોપાભાઈ બોરાણા મોટી કુંડળ એ મારી સીમાડાવાળી મેલડીના નામ ઉપર બસો ને રૂપિયા આપે છે.
આવી ભક્તિ વિના માતા મળે નહીં, મળે નહીં. આવા આદંજીભાઈ
એવા અમારે મુકેશભાઈ મુકેશભાઈ બીજલભાઈ રાવણદેવ લાખણકા અહીં પાંચસો ને રૂપિયા આપી અને મારી પોપટ આપવાની એ કાલિયાની મેલડીને વધાવે છે બાપ.
આમ કે હા એ જગતની માલમાં કદાચ મારી મેલડી બોલે હો ભાઈ. હે જાવ જાવ, એ મારી બોરાડાની વસ્તી, કદાચ હું કાલિયાના કળમાં બેઠી છું બાપ, પણ આટલું નહીં. હે
અમારે રાજુભાઈ કાલિયા મેર, રાજુભાઈ અમારા રાજુ કાકા કરદેજ કાલિયા મેર એ માતાજીના ભુવા અહીંયા અગિયારસો ને એક રૂપિયા આપીને મારી પોપટ આપવાની મેલડીને વધાવે છે. મારી મેલડી જાજુ આપે બાપ.
હે કાલિયા પરિવાર નહીં, મારી ટપુ દાદાની વસ્તી નહીં, પણ મેવાસાના અઢારે વરણ હોય ને બાપ. હે હળાહળ કળિયુગની માલપા કદાચ મેલડી બોલે હો ભાઈ. અલ્યા મને ભજાય ને મેલડી કોઈ દી ભૂલતી નથી.
એવા અમારે ગગજીભાઈ હાજણભાઈ ગગજીભાઈ હાજણભાઈ પાંચસો ને રૂપિયા આપી અને મારી પોપટ આપવાની મેલડીને વધાવે છે. મારી મેલડી જાજુ આપે બાપ.
અલ્યા બતાવો બતાવો મન મેલડીને દુખિયા, બતાવો બતાવો. આપણા દેવ
એવા અમારે બોરાણા પરિવાર, અમારે મુનાભાઈ ભીખાભાઈ બોરાણા એમનો પરિવાર એ ભીખા દાદાના નામ ઉપર અહીંયા અગિયારસો ને રૂપિયા આપી અને મારી પોપટ આપીને મેલડીને વધાવે છે. મારી મેલડી જાજુ આપે બાપ.
એવા દાનાભાઈ નાથાભાઈ કાલિયા મેર બસો ને રૂપિયા બેન માતાજીનો વધાવે છે બાપ.
એવા અમારે એવા અમારે અમારા લાલુ ફુવા લાલુભાઈ જીવાભાઈ પરમાર શાહપુર એમના તરફથી બસો ને રૂપિયા આપી મારી પોપટ આપીને મેલડીને વધાવે છે. મારી મેલડી જાજુ આપે બાપ.
આયા અમારા પરવીનભાઈનો એવો ભાવ છે, અમારે પરવીનભાઈનો એવો ભાવ છે કે દીકરીઓના પૈસા નથી લેવાના અને બીજા નંબરમાં કે કોઈ નાચ ગંગા અહીંયા પધારી હોય, અમારી નાચ ગંગા, એના કોઈના નામ નથી બોલવાના, મોજ આવે તો ઉડાડી નાખજો. પરવીનભાઈનો એવો ભાવ છે. એવા અમારે તુલસીરાજ તુલસીરાજ કેટરસ મોટા જિંદાવદર એમના તરફથી પાંચસો રૂપિયા આપી અને મારી પોપટ આપણને મેલડી વધાવે છે. રમેશભાઈ સવજીભાઈ આપણા સમગ્ર કાર્યક્રમ લાઈવ જોઈ રહ્યા છે. રમેશભાઈ સવજીભાઈ સુરત થી એકસો ને રૂપિયા મોકલાવે છે. જાજુ આપે બા. અમારે ભરતભાઈ મનજીભાઈ નિંગાળા મારી રામજી જબરાની મેલડીના નામ ઉપર અહીંયા એકસો ને રૂપિયા આવે છે. મારી મેલડી જાજુ આપે બા. હા, મારું પોપટ આપણું ધર્મ. હા,
જહો માડી જહો.
જય હો જય હો જય હો.
જોજે જોજે મારા નાથી મના કાપડાની મેલડી, મારા ટપુ દાદા વસદાર ને મારી મેલડી છેતરતી નહીં.
હા, અશ્વિનભાઈ લાખણકા.
કદાચ નાથી માના કાપડામાં આવી છે ભાઈ, પણ કદાચ મારા ટપુ દાદાએ બાપ ભજી મારી બાપ મેલડીને. એ કદાચ મારા કાલિયાના કળમાં ભલે હોય, પણ કદાચ એ મારા ટપુ દાદાને સો મહિનાનું યાદ કરે ને બાપ, હે એ યાદ કરે એટલું જ નહીં, મનમાં મારો વિશ્વાસ હોય અને જો આવીને ઊભી ન રહી જાવ ને એટલે તો તો મને મેવાસાના પાદરમાં મન નાચી મના આપણામાં આવેલી મન મેલડી મને નહીં.
એવા અમારા ઝાપડિયા પરિવાર, ઝાપડિયા પરિવાર મેવાસા એમના તરફથી એકાવનસો ને એક રૂપિયા આપી અને માં ભગવતી એ અહીંયા મેલડીના કાર્યનો વધાવો મારી પોપટ આપવાની મેલડી જાજુ આપે બા. મારી ધૂળના ધડી મલાની દેવી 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 દેવી
આ શંકરભાઈ
બની જાય એ મારી બની જાય મારી નાથી ડોશીના કાપડાની મેલડી મેલડી.
જગદીશભાઈ
વલ્લભભાઈ રાહાણી અમારા પરવીનભાઈના મિત્ર, વલ્લભભાઈ રાહાણી પરવીનભાઈના મિત્ર પાંચસો ને એક રૂપિયા આપી અને મારી પોપટ આપવાની મેલડી વધાવો, મારી મેલડી જાજુ આપે બા. જગદીશભાઈ રસોઈયા અમારે ઝીંઝાવદર એ અહીંયા પાંચસો ને એક રૂપિયા આપી અને મારી ભગવતી મારી મેલડી વધાવો છે, મારી પોપટ આપવાની મેલડી જાજુ આપે બા. સોથાભાઈ અર્જણભાઈ કાલિયા મેર એમના તરફથી પાંચસો ને રૂપિયા આપી અને માં મેલડી વધાવો છે, મારી મેલડી જાજુ આપે બા. મોહનભાઈ હાદુલભાઈ કાલિયા મેર, એ હા કાલિયા મેર, હા એ પાંચસો ને રૂપિયા આપી મારી મેલડી વધાવો છે બા. અને એકસો ને રૂપિયા રામ ભરોસા આવે છે. અને બીજા એવા અમારે અહીંયા અમારે કરજેસથી પધારેલા એવા અમારે હરજીભાઈ બચુભાઈ રાવળદેવ, હરજીભાઈ બચુભાઈ મકવાણા રાવળદેવ કરજેજ વાળા એ પાંચસો ને રૂપિયા આપીને મારી પોપટ આપવાની મેલડી વધાવો છે, મારી મેલડી જાજુ આપે બાપ. ગોરધનભાઈ વરજાંગભાઈ બાથાભાઈ કાલિયા મેર એમના તરફથી પાંચસો ને રૂપિયા આપીને મારી મેલડી વધાવો છે, મારી મેલડી જાજુ આપે. એ પેથાભાઈ પેથાભાઈ અમારે કાલિયા મેર એમના તરફથી એકસો ને રૂપિયા આવશે, મારી મેલડી જાજુ આપે બાપ.
હાલો.
એકસો દસ રૂપિયા રામ ભરોસા આવશે, મારી મેલડી જાજુ આપે. બીજલભાઈ સવજીભાઈ રાઠોડ રતનપર એમના તરફથી બસો ને રૂપિયા આવશે, મારી મેલડી જાજુ આપે બાપ. મેરાભાઈ બેસરભાઈ કાલિયા મેર મેવાસા એમના તરફથી બસો ને રૂપિયા આવશે, મારી મેલડી જાજુ આપે બાપ. મારી દુઃખ પડે રે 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 રે. જેસાભાઈ બેસરભાઈ કાલિયા મેર બસો ને રૂપિયા આપીને મારી મેલડી વધાવો છે, મેલડી જાજુ આપે બાપ. મારી ગુગળનો ગાંઠિયો અહીંયા માં ભગવતી મેલડી આવ્યા છે બા, જેને પોપટ આપવાનું ગાંડું ધર્મ કહેવાય હો બા. એ ગુગળનો ગાંઠિયો ને તેલનો તરસકો અહીંયા આવા મંદિર નહોતું એ વખતે બા. હે એક નાનો એવો ઓરડો ને ઓરડાની માલપા મારી ભગવતી મેલડીના પાલકની માલપા ગુગળનો ગાંઠિયો ને તેલનો તરસકો નાખી એક નાનો એવો ધૂળનો ધડમલો અને ધડમલાની માથે બેઠેલી મારી એ મારી નાચી ડોશીના કાપડાની મેલડી ઓ બા. ગૂગલનો ગાંઠિયો, તેલનો તરસકો. અને કદાપી મઢની માલપા જેથી ગૂગલ ખૂટ્યો છે ને, મઢની માલપા જેથી ગૂગલ ખૂટ્યો છે તેથી મારા પોપટ આપાએ આંગળીના ટેરવા ટાહી ટાહીને હવન કર્યો છે ઈ મેલડી ઓ બાપ. હા થોડી એ કદાપી મારી મેલડી તો ન્યા સુધી કે બાપ, જો દુનિયાની માલપા મારું થવું હોય ને, મેલડી એક દીના સમય આપણને તપાસે કે આ કેટલાકમાં છે, મારી રેણી કેણી રહી કે નહીં. એ એક દીના સમયે ભૂખ્યો રાખું, ભોંયે પથારી કરાવું, આ દેહની પાડી દઉં ખાક, પણ જો મારું પોપટ આપવાનો ધર્મ તો ન્યા સુધી કે જો આટલું કરતા મને છોડે નહીં ને તો દુનિયાની માલપા કરી દઉં નિહાળ. આ ઈ મેલડી છે બાપ. આ રૂપિયા જોતા નથી, માયા જોતી નથી, નથી નથી નથી. હે માં, અમારો કાલ્યા મેર તો ન્યા સુધી કે માડી અમારા રૂપિયા નથી જોતવા, અમારા માયા નથી જોતવી, અમારે એ રૂપિયા નથી જોતવા, માયા નથી જોતી. અને અમારા અહીંયા ટપુ દાદાનો વસ્તાર, અમારા ટપુ દાદાનો પરિવાર બેઠો છે ને બાપ, હે મેલડી એમ કે મેલડી અમારા રૂપિયા નથી જોતો, માયા નથી જોતી, મિલકત નથી જોતી, પણ જો એક અમારા એ ધોળીના ધડીમલાની અમારા કુળની માલપા જો મારું પોપટ આપવાનો ધર્મ બેઠું હોય અને જો કોઈનો વાળ વાંકો થવા દે ને તો તો નથી મને કાપડાની મેલડી નો હોય બાપ. એવા અમારે વિક્રમભાઈ મિસ્ત્રી ગામ પાટણા, જેનું દેશ વિદેશમાં અમારે બેન્ડની દુનિયામાં બહુ સારું એવું નામ એવા બે ભાઈ અમારા લાલાભાઈ અને શંકરભાઈ અને એમના પપ્પા અમારા પરવીનભાઈને સાલ ઓઢાડી અને એનું સન્માન કરે, જોરદાર તાળી વધાવો. અને એકસો ને એક રૂપિયો અહીંયા મેલડીના નામ ઉપર આપે છે. હા રાજુ,
એટલે એક દી મારા વાલાનો આવી હામા બની જાય મારી પોપટ કાલી અને મારી ટપુ દાદાનો વેપારી વાણિયો.
ભલે.
એ બાપ, કદાપી દુનિયાની માલપા એ મારી પોપટ આપવાની મેલડી તો એટલું કે બાપ, કદાપી જેને જેને મારી પર વિશ્વાસ હોય ને, અને કદાપી જેને જેને મારી પર શ્રદ્ધા હોય ને બાપ, અને દુનિયાની માલપા અહીંયા તો નહીં, એ કદાપી તો વિદેશની વાટે વ્યા જાય અને કદાપી મને મેલડીને યાદ કરે એટલું નહીં, પણ વિદેશની વાટે કદાપી મને મેલડીને આંગળી સીધે અને જો આંગળીના ટેરવે હાલી ન આવું તો તો મારી પોપટ આપવાની મેલડી નો હોય બાપ, મેલડી નો હોય બાપ. એવા અમારા અહીંયા વિક્રમભાઈ મિસ્ત્રી પાટણાવાળા અહીંયા અમારા પરવીનભાઈના દીકરાને આહા અહીંયા કવર કવરમાં વાહ પાંચસો ને રૂપિયા આપીને અમારા મયુરભાઈને પ્યારમણી કરો, જોરદાર તાળી બતાવો. એ ધીરુભાઈ નાનુભાઈ પરમાર બસો ને રૂપિયા આપી અને માં મેલડીને વધાવો છે, મારી મેલડી જાદુ આપે બાપ.
એ મેલડી વિનાની મારી ભૂખ નહીં ભાગે હા એ હા. એ મેલડી વિનાના લાડ કોણ લડાવે માં, મેલડી વિનાના લાડ કોણ લડાવે.
મેલડી વિનાની મારી ભૂખ નહીં ભાંગે, હા હે હા હે. એ મેલડી વિનાના લાડ કોણ લડાવે, મેલડી વિનાના લાડ કોણ લડાવે લડાવે.
મેલડી વિનાના લાડ કોણ લડાવે માં, મેલડી વિનાના લાડ કોણ લડાવે.